Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય એવું સરસ મજાનો મસાલા khichiya કે પછી khichiya ચાટ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો આના માટે સૌથી પહેલાં આપણે ચોખાના જે khichiya પાપડ હોય છે એને શેકી લેવાના. ચોખાના બદલે તમારે ઘઉંના કે મકાઈના પાપડ લેવા હોય તો પણ લઈ શકાય. ચોખાના પાપડ ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી મેં પહેલાં તમારી સાથે શેર કરેલી છે અને તમારે જો એ જોવી હોય તો ઉપર આઈ બટન પર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરવાથી તમને આની રેસીપી જોવા મળી જશે. તો આ રીતે પાપડને શેકી લેવાનો, પછી પાપડની ઉપર થોડું બટર લગાવી દેવાનું, પછી પાપડના ટુકડા કરી લેવાના છે. પછી પાપડની ઉપર બિયા કાઢીને ઝીણું સમારેલું ટામેટું અને છોલીને ઝીણી સમારેલી કાકડી ઉમેરવાની. પછી ખજૂર આમલીની મીઠી ચટણી અને કોથમીર મરચાંની તીખી ચટણી નાખવાની. ચટણીની ક્વોન્ટિટી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો. અને પાપડના આ રીતે થોડા મોટા ટુકડા રાખવાના, એકદમ ઝીણા ટુકડાના નહીં કરી દેવાના. પછી આના ઉપર ચણાના લોટની નાયલોન સેવ ઉમેરવાની અને થોડી ચણાની દાળ ઉમેરવાની, જે તળેલી ચણાની દાળ આવે એ એડ કરવાની છે. તો હવે આ સરસ મજાનું ટેસ્ટી masala khichiya કે khichiya ચાટ બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતથી આ ફટાફટ ચાટ બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.